હા, એટલે આપણે વાત ચાલતી રહીશું કે ક્રમબદ્ધના નિર્ણયમાં અકર્તાપણા જ્ઞાતાપણાનો અનંત પુરુષાર્થ છે. આ છે ને સ્પષ્ટતા ગુરુદેવની જ છે. અને એમાં એમ કીધું એમ લોકોને કેટલાકને એમ ભ્રમ પડે કે તો આપણા જીવના અધિકારમાં શું, જીવ તો પાંગળો થઈ ગયો, સો એ ક્રમબદ્ધ અનુસાર જ થાય છે, તો હું પુરુષાર્થથી, પણ એમાં એને શું કામ આવું એને ગેરસમજ થાય છે. એટલે જ્ઞાનીઓની પ્રરૂપણામાં ફેર હોય, પણ ગુરુદેવની પ્રરૂપણામાં મૂળ જોર આ હતું અકર્તાપણાનું.
અચ્છા.
હું એટલે અકર્તાપણાનો સ્વીકાર આવવાનો એથી બીજો કોઈ પુરુષાર્થ જ નથી. અનંતકાળથી જીવ જે રખડો છે ને એ કર્તૃત્વના લઈને જ, અને કર્તૃત્વને એ પુરુષાર્થ માને છે. એટલે પુરુષાર્થના બહાને કર્તૃત્વનું જ એ લોકો પોષણ કર્યું છે અનંતકાળથી, ભગવાનના સમોસરમાં જઈને આવ્યા પછી. અને એટલા માટે બેનશ્રીને પહેલું સમ્યક દર્શન થયું અને ગુરુદેવને કહેવા ગયા વઢવાણમાં, હું ત્યાં ગુરુદેવને એમણે શું કીધું, સાહેબ હું અકર્તા થઈ ગયો, મને અનુભૂતિ થઈ અત્યંત આનંદ, કાંઈ અકર્તા થઈ ગયો. અકર્તાપણું થવું ને કયો કે જ્ઞાતાપણું થવું, એનું નામ જ સમ્યક દર્શન છે અને એનું નામ જ મોક્ષ માર્ગ છે.
બરાબર.
એટલે ગુરુદેવનું વચન આ હતું. પણ એમાં શું છે, મૂળ જીવને આમ કીધું એમ કે એને એમ થાય હું પાંગળો થઈ ગયો, મારે કાંઈ કરવાનું રહ્યું જ નહીં, હું એવું થઈ જાય. એટલે એ બરોબર નથી, એનો ખુલાસો એના માટે પછી ગુરુદેવ ગયા પછી એક મેગેઝિનમાં વાંચ્યા પછી મને બહુ વિચાર હતા, એના માટે મેં આખી ક્રમબદ્ધ અને પુરુષાર્થ એ લગભગ 40 પાનાની આખી બુક લખી છે, ખાલી ક્રમબદ્ધ અને પુરુષાર્થ ઉપર. ક્રમબદ્ધની સિદ્ધિ માટે વાંચવું હોય તો હુકમચંદજીનું ક્રમબદ્ધ પર્યાય. મેં જે આ જે બોલ છે ને અનંત પુરુષાર્થ, એ આખો વિષયમાં જ લીધો છે કે ક્રમબદ્ધનો સ્વીકાર કરતાં પુરુષાર્થ છૂટી જશે, સ્વચ્છંદ થઈ જશે, તો કે એવું નથી. અને એ મેં ખુલાસો લીધો છે કે જ્ઞાનીઓમાં કેમ ફેર હોય છે, એ ફેર એ જ્યાં દ્રષ્ટાંત મેં આપ્યું એ રીતે દ્રષ્ટાંત આપ્યું છે. આપણે હમણાં ગુરુદેવને બેનશ્રીની વાત થઈ એટલે દ્રષ્ટાંત સમજી લઈએ. ત્યાં મેં એમ આપ્યું છે કે સંસારી જીવો હું માને મા કહેવાને બદલે હું બાપાની પત્ની કે ને હું તો એ કેમ બરોબર નથી કે એમાં એને બાપાની પત્નીમાં પેલી કહેવાય ને સાંસારિક ગંધ, એટલે કે ગ્રહસ્થની, એટલે પતિ પત્નીત્વની એટલે કે શારીરિક સંબંધવાળી, એની થોડીક એમાં ગંધ ઉતરે, પત્ની શબ્દ આવ્યો એટલે. અને મા કે ને તો એને બહુમાનનો શબ્દ આવ્યો. એ કોને કે એમને મુનિઓ હોય, ઉપદેશ કંઈ આપતા હોય, એ કદાચ એમ કે આ પતિની પત્ની છે, ભલે પોતાની વાત ન કરે, પતિની પત્ની, તો એને કાંઈ ફેર નથી પડતો, કારણ કે એ તો વિતરાગી છે.
હું એમ ગુરુદેવ અને બેનશ્રી, ગુરુદેવ જો આટલું ક્રમબદ્ધ ઉપર વજન આપતા હોય અને બેનશ્રી પુરુષાર્થ ઉપર વજન, તો એ જ્ઞાનીઓને તો કાંઈ એમાં ફેર પડતો નથી. સમજનાર મુમુક્ષુને એમાં ફેર પડે તો એ એને એની રીતે સમજીને મેળવણી કરવી જોઈએ. તો કે ભાઈ મારે માં જ કહેવાય, આ શબ્દ ન બોલાય, તો એ એણે પોતાની રીતે ફેર સમજીને ઘટાડવું જોઈએ. એમ પુરુષાર્થ અને ક્રમબદ્ધમાં શું છે? તો કે પુરુષાર્થ કરવાનો બેનશ્રી કહે છે બરોબર છે, હું પેથીએ પેથીએ પુરુષાર્થ કરવો છે, એ ઉપદેશ ભાષા છે. ઉપદેશમાં એમ જ કહેવાય છોકરાને કે લેસન કર તો તું પાસ થાય, લેસન કર તો તું પહેલો નંબર આવીશ. ઉપદેશ ભાષામાં એમ જ કહેવાય. શું પણ જ્ઞાની જાણે છે અથવા તો કહેનાર મા બાપે જાણે છે કે એનું સહજ હશે, હું એટલું જ એને યાદ આવવાનું, એટલા જ એને માર્ક્સ આવવાના નક્કી છે. એટલે પણ ઉપદેશ ભાષામાં આમ કહેવાય. ગુરુદેવ સિદ્ધાંત ભાષા રજૂ કરતા હતા. ઉપદેશ ભાષા છે ને એ સિદ્ધાંતની પ્રેરણા માટે છે. ઉપદેશ ભાષાથી કાર્ય ન થાય. ઉપદેશ ભાષામાં તો હંમેશા કરવું છોડવું જ હોય. ઉપદેશ ભાષા જ એને એમ કહેવાય કે આમ કરને આમ છોડ, પેથીએ પેથીએ તેલ નાખવું, જેમ ડગલે ને પગલે પુરુષાર્થ કરવો જોઈએ, તો એ કરવો જોઈએ વાળી વાત આવે. અને અહીંયા ક્રમબદ્ધની વાત ગુરુદેવ કહેતો હતો, એ પુરુષાર્થ પણ એ એના સમયે એ પુરુષાર્થ એ વીર્યગુણની પર્યાય છે, તો એ પણ અનંતકાળથી અનંતી પર્યાય, વીર્યગુણની અનંતી પર્યાયનો જે ક્રમ છે ને એ તો અનંતકાળ પહેલાં જોયેલો છે. એટલે એ પુરુષાર્થનો ક્રમ હું એ પણ ત્યાં થવાયો એ જ થયો છે.
હમ.
એટલે તારે પુરુષાર્થ કરવો એ રહેતું જ નથી. હું તું અકર્તા છો, એટલે કે કાંઈ કરતાં કાંઈ કોઈ પણ પર્યાય, વીર્યગુણની પુરુષાર્થ પર્યાય પણ મારે નથી કરવાની, ત્યાં તો એ તો ઠીક, પણ જ્ઞાન ગુણની પર્યાય કે જ્ઞાન ગુણથી હું જ્ઞાયકને જાણું, હું એ એવી પર્યાય પણ તારે કરવાની નથી. એ એના કાળે સહજ થયા વગર રહેશે જ નહીં. એનું નામ કૃપા સ્વીકાર છે.
તો એવી રીતે જ ઓલું મોક્ષ માર્ગ પ્રકાશકનું બી જોઈન કરાય કે એ જ્ઞાનીનો કહેવાનો ભાવ આપણે સમજવો જોઈએ પુરુષાર્થથી મોક્ષ પ્રાપ્તિમાં.
નહીં, એમાં શું છે કે ત્યાં તો 5 સમવાયની વાત લીધી છે, એટલે કે એ સિદ્ધાંતની વાત ચાલે છે કે પર્યાયનું પરિણમન એના નિયમરૂપ 5 કારણો ભેગા થાય ત્યારે જ થાય છે, અને એમાં પુરુષાર્થ શબ્દ છે.
એ કેમ હોય? હમ.
તો એ પુરુષાર્થ શબ્દ વીર્યગુણનો છે જ નહીં. અને ટોડરમલજીએ એ વાતનો વિસ્તાર કરતાં કરતાં પહેલાં એમ કહી દીધું કે ભવિષ્યના કાળ લબ્ધ કાંઈ વસ્તુ નથી, અને નિમિત્ત તો અકિંચિત છે, અને પુરુષ સ્વભાવ તો છે જ, અને પુરુષાર્થ તો કે પુરુષાર્થ જ કરવાનો છે. પુરુષાર્થ કરતાં કરતાં એના 100 અવસરે કાર્ય થઈ જાય છે, એટલે કે પુરુષાર્થથી જ સમ્યક દર્શન થાય છે. એ એમણે સિદ્ધાંત મૂકીને પછી રજૂઆત કરતાં કરતાં એમણે ઉપદેશ ભાષા ઉપર વજન આપી દીધું છે. કે માટે એમ કે સમ્યક દર્શન માટે પુરુષાર્થ તું કર, એ જ કાર્યકારી છે એમ કહી દીધું.
હમ.
પણ ખરેખર ત્યાં વીર્યગુણની પર્યાય જ નથી.
હમ.
પુરુષાર્થ કરે, પુરુષાર્થ કરવાથી સમ્યક દર્શન થાય તો બે ગુણની વાત આવી, એનો અર્થ એ કે એ ઉપદેશ બોધ છે. બે ગુણના સંબંધની વાત આવે, કાંઈ પણ બે પણાની જ્યાં વાત આવે ને એ વ્યવહારમાં જતી રહે.
હમ.
તો એટલે ત્યાં ઉપદેશ ભાષામાં વહી ગયું.
બરોબર.
ગુરુદેવના સમજીએ ને તો ત્યાં ગુરુદેવ ચોખ્ખું કે પુરુષાર્થથી સમ્યક દર્શન ત્રણ કાળમાં ન થાય, કારણ કે એક ગુણની પર્યાયને બીજી ગુણની ન કરે.
બીજા ગુણ.
રાજમલજી એમ કે એક હામાર જીવની આંખ દુખતી હોય તો ઓલાની આંખ દુખે એવું કોઈ દી ન બને. એટલે કે એક ગુણની પર્યાય બીજા ગુણને નુકસાન ન કરે અને સહાય ન કરે.
હમ
હવે એનો આખો સિદ્ધાંત રજૂ કર્યો.
હમ
અને એનો ઉદાહરણ તો કે અહીંયા સમ્યક દર્શનમાં ક્ષાયિક સમ્યક દર્શન હોય અને ચારિત્રમાં તો હજી નરકમાં જવાના પરિણામ હોય.
હમ બરોબર.
શ્રેણિકરા નરકમાં વયા ગયા. હું તો એ બેને કાંઈ વાંધો આવ્યો?
હમ
ક્ષાયિક તો કે સિદ્ધ જેવો, અને ચારિત્ર તો કે આવું હું કેટલું એને આપઘાત કરવાના ભાવ છે એવું ચારિત્ર.
હમ હમ
એટલે એક ગુણ બીજા ગુણને નુકસાન નથી કરતું, સહાય નથી કરતું. સહાય કરતું હોય તો ક્ષાયિક સમ્યક દર્શન તો આવી ચારિત્રની પર્યાય થવા જ ન હોતે ને, આવો તીવ્ર અશુભાવ થવાનો.
નથી.
અચ્છા, નુકસાન કરતું હોય તો આવો તીવ્ર અશુભાવ થયો તો ક્ષાયિક થાય જ કેમ? એટલે એક ગુણ બીજા કારણે કરતું જ નથી. એનો અર્થ કે પુરુષાર્થથી સમ્યક દર્શન થતું જ નથી. અને પાંચ સમવાય છે ત્યાં પુરુષાર્થનો શબ્દ છે એ પર્યાયનું પોતાનું બળ, પર્યાયનું પોતાનું સામર્થ્ય, હું પર્યાયની પોતાની શક્તિ, એનાથી પલટો મારે છે. હું આ વીર પુરુષાર્થ ગુણથી સમ્યક દર્શન, મિથ્યાત્વમાંથી સમ્યક દર્શન થાય છે ને તો એ શ્રદ્ધા ગુણની પર્યાય જે સ્વભાવગત પડી છે, જેને સ્વભાવ શબ્દ વાપર્યો છે, ત્યાં સ્વભાવ ત્રિકાળી સ્વભાવ નથી. હું તો સ્વભાવ તો છે જ એમ કહી દે એટલે જાણે સ્વભાવ પડ્યો છે, એ તો ત્રિકાળી ગુણ ઉપર વહી ગયું લક્ષ. ત્રિકાળી ગુણની વાત જ નથી. ત્યાં પર્યાયના પાંચ કારણો નિયમરૂપ હોય ને એ પર્યાયરૂપ જ હોય.
હમ
એટલે સ્વભાવ ત્યાં પર્યાયગત યોગ્યતા એ સ્વભાવ છે કે એ શ્રદ્ધા ગુણ છે ને એમાં એની પર્યાયગત યોગ્યતા શું છે?
બરાબર.
ભવ્ય જીવ છે એની, તો કે મિથ્યાત્વમાંથી શ્રદ્ધા ગુણ રૂપે પરિણમવાની એની યોગ્યતા છે. એટલે એનો કાળ પાકશે જ્યારે ત્યારે એ સમ્યક દર્શન રૂપે પરિણમી જશે શ્રદ્ધા ગુણની પર્યાયમાંથી.
બરાબર.
અત્યાર સુધી એ મિથ્યાત્વનું પરિણામ થયા કરે છે, પણ એ મિથ્યાત્વનું પરિણામ થવું કે સમ્યક દર્શનનું પરિણામ થવું એ પર્યાયના પોતાના બળથી, પોતાના સામર્થ્યથી, પોતાની શક્તિથી, પોતાના વીર્યથી અને પોતાના પુરુષાર્થથી, બધા શબ્દ લાગુ પડે. એ પુરુષાર્થ ત્યાં છે. અને એમાં ટોડરમલજી જે લઈ લીધું ને એ પુરુષાર્થ શબ્દથી સમ્યક દર્શન એ ઉપદેશ ભાષામાં ગયા, ત્યાં બે ગુણની વાત કરી હતી એટલે એ ત્યાં લીધી. અને આપણે તો વાત ચાલે છે કે જ્ઞાતાપણાનો માં અનંતો પુરુષાર્થ છે, અકર્તાપણો, એટલે કે ક્રમબદ્ધનો જે સ્વીકાર આવે છે ને એ આ ક્રમબદ્ધનો અર્થ સ્વીકારવા એટલે શું ગજબની વાત છે.
હમ
જે ગુરુદેવ 308થી 11 ગાથામાં ખોલી છે ને, અને આપણે અગાઉ વાત થઈ ગઈ કે ગુરુદેવને એમ થઈ ગયું કે જો આ ક્રમબદ્ધ બહાર ન આવ્યું હોત તો શું થાત?
હમ જૈન દર્શન અધૂરું રહે.
તો કે જૈન દર્શન અધૂરું રહી ગયું. ગુરુદેવને છે ને આખું જૈન દર્શન આટલું, હું એમાં એક સિદ્ધાંત ન આવ્યો તો અધૂરું રહી જાય. એટલે કારણ કે આખું જૈન દર્શન છે ને એ સર્વજ્ઞ અનુસાર છે, અને સર્વજ્ઞ જે છે ને એ સર્વજ્ઞનું જ્ઞાનમાં જે છે પરિણામ એ તો એને ક્રમબદ્ધ છે.
સર્વજ્ઞાન અનુસાર જ બધું ક્રમબદ્ધ પરિણામ થાય છે. એટલે જો ક્રમબદ્ધ બહાર ન આવ્યો હોત તો સર્વજ્ઞાનની વિશેષતા જ બહાર ન આવે, અને સર્વજ્ઞાનની વિશેષતા બહાર હોય તો સર્વજ્ઞાનની મહિમા અધૂરી રહી ગઈ, એટલે જૈન દર્શન અધૂરું રહી ગયું. એટલે ગુરુદેવ કીધું બરોબર છે કે એમને એમ નથી કે ક્રમબદ્ધનો મલાવો કરવા કીધું. હું ક્રમબદ્ધનો સ્વીકાર ન આવે અથવા વાત બહાર ન આવી હોત તો તમને અકર્તાપણું સમજાત જ નહીં. અને સર્વજ્ઞાનનું મૂળ પ્રયોજન તો અકર્તાપણા સમજાવવાનું છે. જેટલી જીનવાણી છે એને તમને અકર્તા થવા માટે છે, સંસારથી છોડાવવા માટે છે. તો એનો અર્થ કે તમને અકર્તાપણાનું સમજણ જ ન પડી હોત. સો એટલે ગુરુદેવ જે કીધું એ બરોબર છે. પણ અહીંયા તો આપણે વાત થતી હતી કે એમાં અનંતો પુરુષાર્થ છે કે ભાઈ અકર્તા થવું અને આમ જુઓ ને આપણી દિનચર્યાનો વિચાર કરો ને તો આપણે 24 કલાક કરતાપણાથી ચાલતા હોય છે. આમ કર્યું, મેં આમ કર્યું, આણે આમ કર્યું, આ કરવું તું નહોતું કરવું, કરતાં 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 કરતાપણાનું જ આખું ચાલે. એને આ વિચારમાં લઈને વારંવાર વારંવાર એપ્લાય કીધું ને, એપ્લાય કરવાનું છે દિનચર્યા.
તત્વજ્ઞાનમાં.
યા શું ખાલી ક્રમબદ્ધ છે, ક્રમબદ્ધ છે એટલે ઘણા કે તો ક્રમબદ્ધની પર્યાય હોય, ક્રમબદ્ધની પર્યાય છે જ ક્યાં? પેલા લોકોને એ બી આ છે ને, તમે લોકો થોડોક અભ્યાસ કરો, ઓલી બુક જે વાંચો ક્રમબદ્ધ પર્યાય નામની કોઈ વસ્તુ જ નથી. જગત શબ્દ છે, હું જગત એટલે આખી દુનિયા, બરાબર, વિશ્વ અથવા ત્રણ કાળ ત્રણ લોક જે તમે લ્યો એ ત્રણેય લોક, બરાબર, ભૂત ભવિષ્ય અથવા મધ્ય પાર્થા, બરાબર. તો એ જગત છે ને, એ જગત શબ્દ છે, એ જગત શબ્દ નામનું શું છે? તો કાંઈ નથી.
કઈ નથી.
એ જગત શબ્દથી આની પ્રસિદ્ધિ થઈ છે. ત્યાં જગત નામનું કોઈ છે નહીં કાંઈ. એમ ક્રમબદ્ધ પર્યાય છે ને એ દ્રવ્ય ગુણ કે પર્યાય કાંઈ છે જ નહીં. પર્યાયની ક્રમસર પરિણામની જે વ્યવસ્થા છે ને એ વ્યવસ્થાની પ્રસિદ્ધિ કરનાર કોણ? તો કઈ ક્રમબદ્ધ પર્યાય. ક્રમબદ્ધ પર્યાયનું કાર્ય શબ્દ પર્યાય આવ્યો ને જીવને એમ થાય એને પર્યાય હશે. પર્યાયના પરિણામની વ્યવસ્થા શું એ સમજાવે એનું નામ ક્રમબદ્ધ પર્યાય. એ બાકી એ કોઈ વસ્તુ છે જ નહીં. તો તમે એની સામું જોઈને બેઠા રહેવું એ ક્યાં વાત આવી? કેટલા કેમ કે જો મારે ક્રમબદ્ધ સામું જોઈને બેઠા રહેવું, પુરુષાર્થ ન કરો, પણ ક્રમબદ્ધ પર્યાય છે જ નહીં તો એની સામું ક્યાં જઈને બેઠા રહેવાના? તમારે ક્રમબદ્ધ પર્યાયને યાદ કરીને શું કરવાનું છે? ઓહો, એવો હું અકર્તા છું, મારે કાંઈ કરવું પણ નથી. ક્રમબદ્ધ પર્યાયનું પ્રયોજન જ છે અકર્તાપણું છે. 308 ગાથા હું તો વારંવાર સમજાવું કે અકર્તાપણા માટે ગાથા લીધી ત્યાં. તો એટલે અકર્તાપણું થવું એ જ મૂળ છે. તો એ અકર્તાપણું ક્રમબદ્ધથી થાય છે. ક્રમબદ્ધને સમજે ને તો એટલે ક્રમબદ્ધની પર્યાયમાં આમ જોતા રહેવું એમ એમાં નથી નીકળતું. ક્રમબદ્ધપણું સ્વીકારે ને એટલે એને ક્રમબદ્ધપણું સ્વીકારીને શું કરવાનું રહ્યું? તો કે કાંઈ ન કરવાનું રહ્યું. હું તો જ્ઞાતા છું, જે થાય એને જોયા કરનાર છું. અને પછી એમાંથી આગળ વધે કે જે થાય જોઈને કે હું મારે પરને જોયા કરતો હોય મને એનું જ લક્ષ્ય છે, હું સ્વ સન્મુખ તો થાય છે જ નહીં. એટલે કે ખરેખર જોયા કરવાનું છું, જ્ઞાતા છું હું, એટલે જ્ઞાતા એટલે જે જ્ઞાયક છે ને એ જ્ઞાતા હું છું, એમ કરીને ઉપયોગ ત્યાંથી એ સંકેલીને પાછો અહીંયા લઈ આવશે. એટલે એનું છે કે ગુરુદેવે જે કીધું ને કે એમાં અનંતો પુરુષાર્થ છે જ્ઞાતાપણાનો. અકર્તાપણું કહેતા એને શું છે કે જ્ઞાતાપણું એને જે અનંતો પુરુષાર્થ ક્યારે કેમ કીધો કે સમ્યક દર્શન થાય એટલે ઉપયોગ પરથી ખસીને સ્વમાં એકાકાર થાય એટલે સમ્યક દર્શનની પ્રાપ્તિ થાય, તો એને માટે અનંતો પુરુષાર્થ જોવે છે. તો એ આમાંથી એને સિદ્ધ થાય છે, ક્રમબદ્ધના સ્વીકારમાં એને એ સિદ્ધ થાય છે. એટલે એનું અહીંયા કીધું કે એ અકર્તાપણામાં ક્રમબદ્ધનો અનંતો પુરુષાર્થ છે. એક બોલ પડે.